જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, good evening. ચાલો મિત્રો, આજે અમે ગામડેથી સુરત આવી ગયા છીએ અને મારા નણંદના ઘરે જમવાનું છે, તો જમવા માટે જઈએ છીએ.
તો ચલો આપણે જઈએ.
ગયો છે અમારી જોડે આવવા અને દોડા દોડ ગટી પણ તૈયાર થઈ ગયો જોડે આવવા. પછી તો અમે ઘેરેથી નીકળી ગયા અને અમારે જવાનું હતું સૃષ્ટિમાં. હીરાબાગથી સૃષ્ટિ જવાનું હોય એટલે આ કાપોદ્રા પુલ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તાપીમાના દર્શન કરતાં કરતાં આગળ નીકળી ગયા. આગળ મોટી મોટી બિલ્ડિંગો અને આ વાહનોની ટ્રાફિકમાંથી ધીરે ધીરે પસાર થઈને આગળ જતા હતા. રસ્તા ઉપર અત્યારે બધી જ જગ્યાએ ગાડી આગળ લગાવવાના સળિયાઓ લઈને લોકો બેસી ગયા હતા, કારણ કે ઉત્તરાયણ નજીક આવી રહી છે એટલે આપણા ગળાને પતંગના દોરાથી બચાવવા માટે અને જીવનની સેફટી માટે આ સળિયા દરેકે લગાવી લેવા જોઈએ. પાંચ વાગ્યા હતા, સૂર્યદેવે ખૂબ સરસ મજાનો પ્રકાશ આપી રહ્યા હતા અને અમે આ વાહનની ટ્રાફિકમાંથી ધીરે ધીરે આગળ નીકળી અને આ પહોંચી ગયા સંકલ્પ સિટીમાં. સૃષ્ટિની અંદર આ સંકલ્પ સિટી છે, એની અંદર આ દસક બિલ્ડિંગો છે. એમાંથી મારા નણંદના ઘેરે જવા માટે એની બિલ્ડિંગમાં જઈ અને લિફ્ટમાં ઊભા રહી ગયા. લિફ્ટ તો ફટાફટ કરી અને આ સાતમા માળે થોડીક વારમાં જ પહોંચાડી દીધા અને આ મારા નણંદના ઘેરે અમે પહોંચી ગયા. મારા નણંદને મળી લીધું. મારા નણંદ અને ભૂમિ તેમના દીકરાની વહુ છે, મારા ભાણિયાની વહુ. એમને જય સ્વામિનારાયણ કરી અને એમની સાથે બેસી અને એને મદદ કરાવવા માટે બેસી ગયા. અમે આ કાંદા કપાવા લાગી ગયા, કારણ કે કાંદા અત્યારે બહુ તીખા હોય છે. આંખમાંથી આંસુ નીકળતા હતા પણ કાંદા કપાવી દીધા. પછી મારા નણંદ છે એ રસોડાનું કામકાજ કરતા હતા, ત્યાં મારા દેરાણીઓ આવી ગયા. પછી તો મારા દેરાણીઓ રસોડામાં કામે લાગી ગયા. જેઠાણીને દેરાણી આવે પછી શાંતિથી બેસી જવાનું હોય, એટલે હું મારા નાના નણંદ સાથે બેસી ગઈ અને એ બધાએ જેન્ટ્સને જમવા બેસાડી દીધા. જેન્ટ્સ જમવા માંડ્યા હતા. જમવામાં પાવભાજી અને પુલાવ ભાત, છાશ અને સલાડ હતું. એમાં અમારી જેનીને પીરસવાનો શોખ બહુ જ, એટલે એ દોડી દોડીને બધાને પીરસવા લગાવવા મદદ કરવા લાગી. પછી અમે બધા બૈરાઓ જમવા માટે બેસી ગયા અને જમી અને પરવારી અને નવરા થયા. પછી બધા સાથે બેસી અને મારા નણંદના ભાણાના લગ્નની કેસેટ હતી એ અમે બધાએ જોઈ અને બે વર્ષ પહેલાંની જૂની યાદો તાજી થઈ. ખૂબ સરસ મજાના અમે રાસ ગરબા રમતા હતા બધા ફેમિલી સાથે. મારા નણંદના ભાણિયા અને નણંદના દીકરીઓ સાથે અમે રાસ ગરબા રમતા હતા એ જોયું. પછી આ મારા દીકરો ડાન્સ કરી રહ્યો છે, આ મારો દીકરો વિરજ છે, એમનો ડાન્સ પણ અમે જોયો. બે વર્ષ પહેલાં આ ડાન્સ એમણે કર્યો હતો, એ જોવાની મજા આવી અને બધું જૂનું હતું એ યાદ કરી કરીને હસ્યા. પછી આ મારી દીકરી યશવી છે, એ પણ ડાન્સ કરી રહી હતી, એનો ડાન્સ પણ અમે જોયો, ખૂબ મજા આવી.
પછી જે આ ડાન્સ કરી રહી છે નાની દીકરી, એ મારા દિયરની દીકરી જેની છે. એનો ડાન્સ જોવાની પણ મજા આવી. બે વર્ષ પહેલાં તો એ સાવ નાની દેખાતી હતી, આજે ઘણી મોટી થઈ ગઈ છે. પછી આ ધમાકેદાર એન્ટ્રીથી જે ડાન્સ કરી રહ્યો છે એ મારા નણંદનો ભાણો કીર્તન છે. ભાઈ, એનો ડાન્સ તો કાંઈ જેવો તેવો ન હોય હો, સ્ટેજના પાટિયા પણ ધંધણાવી નાખે. એના ડાન્સ જોઈ અને અમે બધાએ બહુ જ હસ્યા. પછી મારા દિયરની દીકરી જેનીએ એમની બતક ચાલ ચલાવી અને અમને બધાને આનંદ કરાવ્યો. મજા આવી હસવાની, સાથે બેસીને જમવાની, સાથે બેસીને હસવાની. પરિવાર સાથે હોય એટલે આનંદ આનંદ જ હોય. આ બધા સાથે બેસી અને અમે હસ્યા અને આનંદ કર્યો. મારા નણંદના ઘેરે હતા. મારા નણંદના ઘરવાળા છે, આ નણંદોયા ભાઈઓ, મારા દિયર ભાઈઓ અને મારું ફેમિલી છે. મારા નણંદ ભૂમિ, જેની, નીતિ, માહી અને યશવી, મારા દેરાણીઓ સોનલ અને ભાઉ, બધા સાથે બેસી અને મજા આવી. તો આ તમને મારા ફેમિલીનો બ્લોગ કેવો લાગ્યો અને કેવું લાગ્યું મારું ફેમિલી, આ બ્લોગ જોઈ અને જરૂરથી લાઈક, કોમેન્ટ અને શેર કરજો. આપ સૌનો ખૂબ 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 આભાર.